હું ડૉક્ટર આકાશ પટોડિયા ઇન્ટેન્સિવિસ જૂનાગઢથી ઝાંજેડા ચોકે રિબર્થ આઈસીયુ હોસ્પિટલમાંથી બોલું છું અમારે ત્યાં અત્યારે એક દર્દી છે શીલાબેન ઉમેશભાઈ ચાચડિયા ઉંમર છે તેતાલીસ વર્ષ હરિઓમનગરના રહેવાસી છે રવિવારે અર્લી મોર્નિંગમાં એમની કન્ડિશન બગડતા તાત્કાલિક ધોરણે અમારા આઈસીયુમાં લેવામાં આવ્યા હતા દર્દી દાખલ કર્યા ત્યારે બેભાન હતા એટલે એમને તાત્કાલિક વેન્ટિલેટર ઉપર લેવામાં આવ્યા ત્યારબાદ બધું નિદાન કરતાં ખબર પડી કે એમને મોટો પેરાલિસિસ એટેક આવેલો હતો મગજના પાછળના ભાગમાં મોટો પેરાલિસિસ એટેક એમને બધી સારવાર કરવા છતાં ચોવીસ કલાકના અંતે મગજના ફંક્શન ધીમે ધીમે ઘટતા ગયા અને ગઈકાલે સાંજે સાત વાગે મગજની સાઈડથી રિસ્પોન્સ આવતો ઝીરો થઈ ગયો કે જેને અમે બ્રેઇન ડેથ કહી છીએ એટલા માટે બ્રેઇનસ્ટેમ ડેથ કહી છે એટલે એમના પછી ન્યુરો ફિઝિશિયન સર્જન બધાના ઓપિનિયન લીધા એના પછી ફાઇનલી ડિસાઇડ થયું કે દર્દી રાતે એક વાગે કે સ્ટેમ ડેથ થઈ ગયું છે એના પછી ઓપ્શન હોય છે કે ઓર્ગન ડોનેશન કરી શકાય હવે જે દર્દી શિલાબેન છે એમના સગા ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવેલી છે આથી અમુક વર્ષ પહેલાં એમના પોતાના મધરે જ કિડની આપેલી હતી એટલે એમના રિલેટિવને આ બધી વસ્તુનો ખ્યાલ હતો ઓર્ગન ડોનેશનનો એટલે અમે એમને વાત કરી એટલે તરત જ એ લોકોએ કીધું કે અમારે ઓર્ગન ડોનેશન કરવા છે શિલાબેનને આપણે બચાવી ન શકીએ તો કંઈ વાંધો નહીં બીજા સાત દર્દીઓને આપણે બચાવી શકતા હોય તો અમારે ઓર્ગન ડોનેશન કરવા છે એના પછી રાતે એક વાગ્યા પછી અમે સોટો નોટો બંનેને જાણ કરી અને ઓર્ગન ડોનેશનની પ્રોસેસ ચાલુ કરી અત્યારે પાંચ દસ મિનિટમાં જ એમનું ઓપરેશન ચાલુ થવા જઈ રહ્યું છે બધી ટીમો છે એ અત્યારે આવી ગઈ છે શિલાબેનનું હૃદય બંને ફેફસા બંને કિડની લિવર અને બંને આંખ આટલી વસ્તુનું ડોનેશન કરવા માટે રિલેટિવએ સંમતિ આપી છે હૃદય છે યુએન મહેતા હોસ્પિટલમાં અહીંથી ટ્રાન્સફર થવાનું છે કિડની અને લિવર બંને આઈકેડી હોસ્પિટલમાં જવાના છે અને ફેફસા છે એસમ્સ હોસ્પિટલમાં જવાના છે એમને જવા માટે હૃદય અને ફેફસા બંને માટે ગ્રીન કોરિડોર અરેન્જ કરવામાં આવ્યો છે અને ગ્રીન કોરિડોર આરે ઝાંઝડા ચોકડીથી કેશોદ એરપોર્ટ સુધી એટલે સૌથી પહેલાં હૃદય નીકળશે એ ગ્રીન કોરિડોર આરે કેશોદ એરપોર્ટથી અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં પછી બીજા અવયવમાં નીકળશે ફેફસા એના માટે પાછા ગ્રીન કોરિડોર થ્રુ કેશોદ એરપોર્ટ જશે અને ત્યાંથી જશે સેમ્સ હોસ્પિટલમાં એના પછી કિડની અને લિવર એ આઈકેડી હોસ્પિટલમાં બાય રોડ ગ્રીન કોરિડોરથી જુનાગઢથી અમદાવાદ સુધી જશે એટલે ત્રણ વખત ગ્રીન કોરિડોર અરેન્જ કરવામાં અત્યારે જૂનાગઢ પોલીસ બધી તૈયારીઓ કરી રહી છે અને ત્રણ ગ્રીન કોરિડોર સાથે બધા અવયવોને સાંજ સુધીમાં જે તે દર્દીઓ સુધી પહોંચાડવામાં આવશે હૃદયનું ડોનેશન જૂનાગઢમાંથી પ્રથમવાર થઈ રહ્યું છે હૃદય અને ફેફસા કે જેમાં ચાર કલાક જેટલા ટૂંકા સમયની અંદર સામેવાળા દર્દીમાં આપણે એમને આ ્ટ કરવાનું હોય છે એટલે એના માટે ગ્રીન કોરિડોરની રિકવાયરમેન્ટ ભરે છે જૂનાગઢ પોલીસના સહકારથી તથા ફેમિલીના સહકારથી આ કાર્ય થવા જઈ રહ્યું છે તો આજ સાંજ સુધીમાં મોસ્ટલી બધા અવયવો બધું ઓર્ગન ડોનેશન પર થઈ જશે અને ત્યાં આગળ ઇમ્પ્લાન્ટેશન પર થઈ જશે બરાબર એટલા માટે સર આ ગ્રીન કોરિડોર આપણી હોસ્પિટલમાં કેટલા થાય છે ગ્રીન કોરિડોર અમારી હોસ્પિટલમાં સતત ત્રીજી વાર થાય છે લાસ્ટ બે વર્ષે પણ એક એક દર્દીના અવયવો દાનમાં આપણે આપ્યા કરાવ્યા હતા ઓર્ગન ડોનેશન અને આ વખતે ત્રીજી વાર થાય છે ગ્રીન કોરિડોર ડોક્ટર આશા પટોળિયા છું અહીંયા રિબર્થ આઇસ્યુ એનપેથોલોજી લેબોરેટરીમાં આઈસિપેથોલોજીસ્ટ વર્ક કરું છું સૌથી પહેલાં મેં ઓર્ગન ડોનેશન મારા ફાધરનું કરેલું હતું એ ટાઈમે એમનું જે ઓર્ગન ડોનેશન કરેલું હતું એ ટાઈમે જે સિક્વન્સ જે બધી વસ્તુ હતી અમુક પેપર વર્કને ને બધું હતું સ્ટાર્ટિંગથી કરેલું હતું એ ટાઈમે અમે ઓર્ગન ડોનેશન કર્યું ત્યારે અમને એટલું એક એક અંદરથી ખુશીનો અનુભવ થયો હતો બરાબર છે કે ચલો મારા ફાધર નથી તો એટલીસ્ટ અમે એના થકી ત્રણ વ્યક્તિને જીવનદાન આપી શકીએ છે બરાબર છે તો એ જે સેમ ફિલિંગ છે એ બીજા લોકો જે એના સ્વજનોને ગુમાવે છે બરાબર છે એ લોકોને પણ મળે એ માટે અમે સતત પ્રયત્નશીલ હતા અને ભગવાનની દયાથી અમને એના માટે એવા પેશન્ટ્સ એવા મળ્યા પોટેન્શિયલ ડોનર્સ મળ્યા જેના થકી અમે કહી શકીએ કે આની પહેલાં અમે બે ઓર્ગન ડોનેશન કરેલા છે અને આજે અમારું આ હોસ્પિટલનું ત્રીજું ઓર્ગન ડોનેશન છે તો હું اپیل કે બધા આપણે એકબીજા એક ઇતલી રીતે મોટિવેટ રહીએ બરાબર છે કે જો આપણે આવો મોકો apni zindagi મળે બરાબર છે ખુદ આપણે કે આપરા ફર્સ્ટ ડિગ્રી માટે ભી બરાબર છે તો આપણે એને ન ચૂકીએ અને જે આ organ donation જેવું મહાન કાર્ય છે જે મહાદાન છે બરાબર છે એમાં આપણે જે પણ આપી શકાએ એટલું આપણે કન્ટ્રીબ્યુટ કરીએ મારું નામ વિપુલ સાચરીયા છે મૃતકના ફેમિલીમાંથી હું એમના મારા ભાભી થઈ છે અને અમે ઘેરે હતા ત્યારે જેને પેરાલિસિસનો એટેક આવી ગયેલો હતો ત્યાર પછી અમે ઇમરજન્સીમાં રિબર્થમાં પટોળિયા સાહેબ પાસે લઈ આવ્યા પછી સાહેબે એની ટ્રીટમેન્ટ ચાલુ કરી અને પછી એમઆરઆઈન બધું કરીને પછી અમને અંદર ઓફિસમાં બોલાવીને કીધું બધું કે આ રીતે તમે લોકો એ કે કરી શકો એ કે ઓર્ગન ડોનેટ કરવો હોય તો થઈ શકે એમ પછી અમે લોકોએ નક્કી કરવા માટે ફેમિલીને ભેગું કરીને પછી બધું ડિસિઝન લીધું બધા એગ્રી થઈ ગયા ત્યાર પછી અમે સાહેબને વાત કરી અને એને પ્રોસીજર એને ચાલુ કરી દીધી મૃતકના એજ આઈ થિંક ચાલીસ વર્ષની આસપાસ છે